gujarat સહિત સમગ્ર દેશમાં નવરાત્રિની ધૂમ વ્યાપી છે. Sabarkantha ના હિંમતનગરના પીપળી કંપા નજીક આવેલા અત્રી ગ્રીન સોસાયટીમાં સાંસ્કૃતિક પરંપરા અંતર્ગત ગરબાઓ રમાય છે, તેમજ સાંસ્કૃતિક વારસો ટકાવી રાખવા સહિત પરંપરાગત ગરબા નવરાત્રિનું વિશિષ્ટ આયોજન કરાય છે. પરંપરાગત નવરાત્રિ દિન પ્રતિદિન ભૂલાતી જઈ રહી છે. Sabarkantha ના હિંમતનગરના પીપળી કંપા નજીક આવેલા અત્રી ગ્રીન સોસાયટીમાં આજે પણ ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવાનો વિશિષ્ટ પ્રયાસ હાથ ધરાયો છે, જે અંતર્ગત પાર્ટી કલ્ચરની જગ્યાએ ભારતીય પરંપરા અનુરૂપ નવરાત્રિની ઉજવણી કરાઈ છે. તેમજ જગતજનની મા જગદંબાની આરાધના માટે નવરાત્રિનું વિશેષ મહત્વ રહેલું છે. તો બીજી તરફ આજે પણ ભારતીય ગરબા ભૂલાતા જઈ રહ્યા છે. હાલના તબક્કે પાર્ટી પ્લોટ કલ્ચરના પગલે નવરાત્રિમાં ભક્તિ તેમજ શક્તિ મેળવવાનો અનેરો અવસર હવે માત્ર નાચીદાન પૂરતો બની રહ્યો છે. હિંમતનગરના અત્રી ગ્રીનમાં ભારતીય ગરબાઓ પ્રાચીન નવરાત્રિની ઝાંખી કરાવી આપે છે. હાલના તબક્કે વિવિધ નાત જાત અને ધર્મ સંપ્રદાયના વાળાઓ વધી રહ્યા છે.
અહીંયા અત્રી ગ્રીન્સમાં આ નવરાત્રિનો મહોત્સવ મનાવવામાં આવે છે. તેમાં અમે બધા પારંપરિક રીતે, સાંસ્કૃતિક રીતે ગરબા રમીએ છીએ. નાનાથી લઈને મોટા બધા જ ગરબાનો મોજ માણે છે અને અમે પાર્ટી પ્લોટને પણ ભૂલી જઈએ એવા અહીંયા ગરબા માણવામાં આવે છે. તેમાં બધું સાંસ્કૃતિક રીતે અને બધા પહેરવેશ સાંસ્કૃતિક રીતે પહેરીને પહેરવામાં આવે છે અને રમવામાં આવે છે. અમે બધું જ અહીંયા કેટલું સારું બી હોય, અમે એટલું સારું મોજ માણીએ છીએ અને અહીંયા ગરબા રમીએ છીએ. પટેલ હેતવી ભાનુકુમાર.
અત્રી ગ્રીનમાં એક પરિવારની જેમ નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે, જેના પગલે નવરાત્રિમાં ખેલૈયાઓ પણ તેનો વિશેષ લાભ ઉઠાવી રહ્યા છે. આજની યુવા પેઢી હિન્દી ગરબા સહિત માત્ર મનોરંજન માટે જ ગરબા ગવાતા હોય છે, ત્યારે અહીં આ પરંપરાગત સંપલ પહેર્યા વગર તથા તાલબંધ નાની દીકરીઓ, મહિલાઓ, યુવાનો સહિત વૃદ્ધો પણ પરંપરાગત માતાજીની આરાધના કરી રહ્યા છે. માતાજીના ચોકમાં દીવા સાથે ખપ્પરની જ્યોત સળગાવવામાં આવે છે. તેમજ યુવાનો અને મહિલાઓ માટે વિશેષ પ્રોત્સાહિત ઇનામો પણ અપાય છે. આયોજકો દ્વારા નિઃશુલ્ક નાસ્તાની પણ વ્યવસ્થા કરાય છે. ખેલૈયાઓ માટે અત્તર ગ્રીનમાં ભારતીય સંસ્કૃતિના અનુરૂપ નવરાત્રિના આયોજનના પગલે ખેલૈયાઓમાં પણ ખુશીનો માહોલ સર્જાયો છે. જો કે હાલના તબક્કે Sabarkantha સહિત સમગ્ર દેશભરમાં ડીજેના તાલ થકી નવરાત્રિનું આયોજન થઈ રહ્યા છે, ત્યારે નવરાત્રિનું સાચું મહત્વ દિન પ્રતિદિન ભૂલાઈ રહ્યું છે. આ દિવસોમાં જગદંબાની વિશિષ્ટ શક્તિ તેમજ ભક્તિ મેળવવાનો અનેરો અવસર હોય છે, ત્યારે હાલના તબક્કે પ્રાચીન ગરબાનું આયોજન કરવું તે આયોજકો માટે પણ વિમાસણનો વિષય બનતો હોય છે. જો કે હિંમતનગરના પીપળી કંપા પાસે આવેલા અત્રી ગ્રીનમાં આ વર્ષે પ્રાચીન સમયના ગરબાઓની સાથે અર્વાચીન સુવિધાઓનો તાલમેલ કરી ખેલૈયાઓ માટે તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. સામાન્ય રીતે નવરાત્રિમાં માત્ર નાચગાન પૂરતા ગરબાઓનું આયોજન થતું હોય છે, ત્યારે ભક્તિ અને શક્તિ માટે નવરાત્રિનું આયોજન થયું હોય તેવું આ પ્રથમ બનાવ છે. હિંમતનગરના અત્રી ગ્રીનમાં નવરાત્રિનું આયોજન સ્થાનિક કક્ષાએ સમગ્ર વિસ્તાર માટે અનિલ પુરવાર થઈ રહ્યું છે. પ્રાચીન ગરબાઓ સહિત અર્વાચીન સુવિધાઓનો સુમેર સદાયો છે. અન્ય આયોજકો પણ આવો પ્રયાસ કરે તો ભારતીય સંસ્કૃતિ હજુ પણ રીતે ટકી રહે તે નક્કી છે.
ગ્રીન ફ્લેટમાં છેલ્લા 3 વર્ષથી શાંતિપૂર્ણ ગરબા રમવામાં આવે છે. અહીં શેરી ગરબાના જૂની શેરી ગરબા પ્રમાણે મુજબના ગરબા રમવામાં આવે છે. અહીં જૂની પરંપરા મુજબ પોશાક પહેરવામાં આવે છે તેમજ ગરબા રમવામાં આવે છે. અહીં બહારના પાર્ટી પ્લોટ કરતાં બી ખૂબ જ મજા આવે છે. અહીં માના ચાચર ચોકમાં ચંપલ ઉતારીને જ ગરબા રમવામાં આવે છે. સંસ્કૃતિ જળવાઈ રહે તે માટેના ખૂબ જ સાચવણી કરવામાં આવે છે. અહીં ખૂબ જ મજા આવે છે.
ઓકે.
અત્રી ગ્રીન્સ યુવક મંડળ આયોજન સમિતિ વતીથી દરેક ખેલૈયાઓનું હાર્દિક સ્વાગત કરું છું.
આપણા હિંમતનગરની અંદર અમે આ એક શેરી ગરબાનું એક આયોજન કરેલું છે, જેની અંદર આપણી હિન્દુ સંસ્કૃતિને ટકાવી રાખવા માટે આપણા કલ્ચર પ્રમાણે જ ગરબાઓનું ગાન કરવામાં આવે છે. જે અત્યારની યુવા પેઢી જે વેસ્ટર્ન કલ્ચર તરફ અને હિન્દી ગીતો તરફ જે વળી રહી છે, તે દરેક હિન્દુ પરિવારને મારી નમ્ર વિનંતી છે કે આપણી હિન્દુ સંસ્કૃતિને ટકાવી રાખવા માટે તેઓ શેરી ગરબાઓનું આયોજન કરે અને જે આપણા આવનારા બાળકો છે તેમનામાં સંસ્કાર સારા આવે તે હેતુથી હું આશા રાખું છું કે શેરી ગરબાઓ અને આપણી હિન્દુ સંસ્કૃતિનું જતન હંમેશ માટે રહે અને આવનારી પેઢી એનાથી અવગત થાય એવી દરેકને પ્રાર્થના કરું છું.
શેરી ગરબાનું આયોજન કરવું જોઈએ. શેરી ગરબામાં શું મહત્ત્વ છે, કેવી વિશેષતાઓ છે તમારે ત્યાં?
શેરી ગરબાઓની અંદર કેવું છે કે ભાઈ, અમારે અહીંયા કને દરેક ખેલૈયાઓ 1000થી 1500 માણસો અહીંયા ગરબા ગાવા માટે આવે છે અને અહીંયા કને આપણી હિન્દુ સંસ્કૃતિને લગતા જ ગરબાઓનું ગાન કરવામાં આવે છે. બીજું, અમારા અત્રી ગ્રીન્સની અંદર જે માતાજીની ખપ્પર મૂકવામાં આવે છે અને બીજું, આપણા કલ્ચર પ્રમાણે દરેક ખેલૈયાઓના પગરખાં બહાર ઉતારી અને આ માતાજીના ચાચર ચોકમાં વગર ચપ્પલે રમવું એ આપણી હિન્દુ સંસ્કૃતિનો ભાગ છે.
નવરાત્રિ એટલે મા દુર્ગાના, મા ભગવતી પાસે શક્તિની યાચના કરવાના, ઉપાસના કરવાના દિવસો. આ દિવસોમાં આપણે ભગવાન પાસે, માતાજી પાસે પ્રાર્થના કરીએ કે અમને તું શક્તિ આપ, હિંમત આપ કે આવા કળિયુગની અંદર, આવા કળીકાળની અંદર જે આસુરી વિચારો, ખાઓ પીઓ ને જલસા કરો, એ વિચારો જ્યારે ચાલતા હોય એવા કાળની અંદર અમને આવા વિચારો મળે, દૈવિક વૈદિક વિચારોના પેલાના લીધે અમે અમારા સંચાર થાય, અમે એવા કાળની અંદર પણ અમારી સંસ્કૃતિને ટકાવી શકીએ. તો એ ઉત્સાહ ભરવા માટે આજે નવરાત્રિની અંદર મા ભગવતી, મા દુર્ગાના આજે ઉપાસનાના દિવસ, તો એ ઉપાસના આપણે ટ્રેડિશનલ આપણા જે શેરી ગરબા છે તો એ શેરી ગરબા ઉપર જ્યારે રમઝટ રમાવતા હોય એ જોઈને આનંદ થાય. પણ ધીરે ધીરે અત્યારે જે પાર્ટી પ્લોટ કલ્ચર આવ્યા અને જે આપણા જે ટ્રેડિશનલ જે ગરબા હતા, માની ઉપાસનાના જે ગરબા હતા એને ભૂલીને આજે પિક્ચરના ગીત ઉપર જ્યારે ડાન્સ કરતા બાળકો, બહેનો, ભાઈઓને જોઈએ ત્યારે ખરેખર દુઃખ થાય. તો તેવા કાળની અંદર આવા સિટીની અંદર, અત્રી ગ્રીન્સની અંદર આ લોકોએ સરસ આયોજન કરી અને Traditional Garba જે આપણા પહેલેથી ચાલતી આવેલી જે સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિને જાળવીને એ ગરબા ઉપર નાના બાળકો, મોટા વડીલો અને બહેનો જ્યારે એક જ સોંગ ઉપર એક તાલે જ્યારે રમતા હોય એ જોઈને ખરેખર અત્યંત આનંદની લાગણી અનુભવીએ છીએ.
તારા આશીર્વાદ અમને ઘણા મળ્યા માડી.